આમાં 21 પ્રકારના મિનરલ્સ અને આયર્ન છે. Vitamin A, vitamin B, vitamin C, vitamin D, vitamin E, vitamin B1, vitamin B2, vitamin B3, vitamin B5, vitamin B6, vitamin B12 અને already calcium, hydrogen, phosphorus, potash, carbohydrate, iron, zinc, બરાબર, સોડિયમ, અલગ અલગ 21 પ્રકારના મિનરલ્સ અને આયર્ન છે આમાં. એનાથી બી આગળ વાતચીત કરો. 10 બેન દીકરીને જ્યારે પ્રેગ્નેન્ટ હોય ત્યારે સાહેબ આ આપી દો, ગેરંટી સાથે 9 બેન દીકરીની નોર્મલ ડિલિવરી થશે. એનો જે બાળકનો જન્મ થશે એ પણ તંદુરસ્ત બાળકનો જન્મ થશે. બાળકનો જન્મ થયા પછી અલગ અલગ સમયે અલગ અલગ ઓલરેડી રસી અપાવવાની હોય છે અને એમાં એક બીસીજીની રસી અપાવવાની હોય અને ત્યારે ડૉક્ટર એ પણ કહે કે આ ગોળી સાથે લઈ જાઓ. જો આ બીસીજીની રસી આપી તમારું બાળક જો ઓલરેડી બીમાર પડે તો આપી દેજો. 100% બીમાર પડે છે પણ સાહેબ આ ન્યુટ્રીલાઇફ બોય હશે એ બાળક બીમાર પણ નહીં પડે. ત્યાંથી બી આગળ વાતચીત કરો. અલ્યા ભાઈ, હું તમે બી આપણા છોકરાને સારી સ્કૂલમાં ભણવા મોકલીએ, સારા શિક્ષકોના ટ્યુશન રખાઈએ, પણ યાદ રાખવાનું યાર, આ ભેજામાં જેટલું હોય એટલું જ આવે ને. હવે તમારે 60% આવ્યા હતા, છોકરાને 90%નો મેર પડે ના પડે? આપણે ખેડૂતના દીકરા, જમીનનો જેટલો ધડો હોય એટલી જ આવક થાય ભાઈ, એટલું જ થાય. યસ કે નો? તમે ગમે એટલી બિચારાને ભણાય ભણાય કરો એ બધું છોડો યાર. તમે 12 મહિના આ વસ્તુ આપી દો, તમારો પ્રોબ્લેમ કે આ નાનો દીકરો કે સોસાયટીમાં જાય તો માર ખાઈને આવે, સ્કૂલમાં જાય તો બીજા છોકરા મારે છે, 12 મહિના ન્યુટ્રીલાઇફ આપી દો, 13મા મહિને ટીચરની ફરિયાદ આવશે કે તમારું છોકરું રોજ બેને મારે. આ ગેરંટી આપે છે. આ વસ્તુ બનવાની સાહેબ, જે ટકા આવતા હશે એમાં 20% ઓલરેડી 20-25% વધારો થશે. બોડી અને બ્રેઇન બંને ડેવલપ થશે. આપણા વડીલો માટે બી આ બહુ જરૂરી છે. અને તમને એમ થાય કે સાહેબ તમે તો કહેવાના પણ આની તાકાત બતાવો, હું તમને અત્યારે હાલ આની તાકાત બતાવી દઉં. ભાઈ ચોખ્ખું પાણી
વધારે.
લાવો, બસ બસ, થોડુંક બસ, થોડુંક આમ. હવે ભાઈ પાવર આપજો. હવે પાવર આપજો.
પેલા થેલામાં.
હા, હવે પકડો હાથમાં હોલ્ડર હો,
અરે તમે ચિંતા
કઈ થશે નહીં, તમે જોઈ લેજો.
ચિંતા નહીં, ચિંતા નહીં, તમે તારે.
અહીંયા મૂકી દો, ફાવશે. જો નીચે હોલ્ડર એટલો જ છે.
બહાર એટલો જ છે સાહેબ, એટલો એટલા સુધી જ પહોંચશે.
ઓકે, તમે જોઈ લો, આ સિરીઝ લેમ્પ છે. આ ચાલુ થઈ ગયો ભાઈ.
હવે ઘણી જગ્યાએ આ જો વાયરિંગ ખરાબ હોય તો આ પાણીમાં આપણે નાખીએ તો પણ ચાલુ થાય, પણ વાયરિંગ કમ્પ્લીટ છે એટલે આ બે પાણીમાં નાખીએ છીએ તો એ ચાલુ થતો નથી. આમાં પણ આપણે નાખી જોઈએ, એમાં પણ મેં વાયરિંગ લગાવ્યું, ચાલુ થયું નહીં, બરાબર? ડાયરેક્ટ ચાલુ થાય છે. હવે ઓકે, પેલી સ્વિચ બંધ કરી દો, નકર લોચો પડશે આપણે. આમાં ધ્યાન રાખવું પડે હો. હા, આ ન્યુટ્રીલાઇટ પાવડર, બરાબર, ઓલરેડી. આ પેલી નહીં ને, આ એક હરખું માપ આવે. ચલો હલાવશે. આ ન્યુટ્રીલાઇટ નાખ્યો આપણે. હવે જ્યારે બિસ્લેરી લોન્ચ થઈ ને ત્યારે એમાં લખ્યું હતું કે બિસ્લેરી મિનરલ વોટર. મારો તમારા જેવો એક એક્ટિવ માણસ હતો, એને બિસ્લેરી સામે કેસ કર્યો કે તમારી બિસ્લેરીમાં કેટલા મિનરલ્સ છે એ બતાવો. સાહેબ, કોઈ બિસ્લેરીમાં મિનરલ વોટર નથી, મિનરલ્સ નથી. અને એટલા માટે અત્યારે તમે જોઈ લેજો, કોઈ પણ બોટલમાં ઓલરેડી ડ્રિંકિંગ વોટર લખેલું આવે, મિનરલ વોટર લખેલું આવતું નથી. પણ જ્યારે બિસ્લેરી લોન્ચ થઈ ત્યારે બિસ્લેરી મિનરલ વોટર આવ્યું અને કેસ કર્યો, પછી એને એ શબ્દ કાઢી નાખ્યો. હવે આ સાહેબ હલાવે છે અને માર્કેટમાં બી આપણે જાહેરાત આવે ઘણી બધી, માર્કેટમાં ઘણી બધી. આપણે કોઈ કંપની ખરાબ છે એવો શબ્દ નહીં બોલીએ, તમે સમજો. કોઈની લીટી નાની કરીને આપણી લીટી મોટી નથી કરવી, પણ જે વાસ્તવિકતા છે એ વસ્તુ તમને બતાવું. અને જ્યારે આપણા ફિઝિકલી ફિટનેસનો સવાલ હોય ત્યારે તો 100% ચેક કરવું જોઈએ. યસ કે નો? બરાબર. ત્યારે બે ચમચી એમાં નાખી, બે ચમચી આમાં નાખી દઉં. આ બોર્નવિટા છે. ફૂલાઈ ગયો. કરો મિક્સ. લે, બોર્નવિટામાં એ લોકો શું કરે, મોટા મોટા હીરો હિરોઈનને લાવે અને સાહેબ જાહેરાત કરાવે અને કે દોડવામાં નંબર 1. શું દોડવામાં નંબર 1? હું તમને બતાવું, આપણે ન્યુટ્રીલાઇટ કેટલો દોડવામાં નંબર 1 છે, બરાબર? એ બી હાલત બતાવું. આ બોર્નવિટા છે, બરાબર થઈ ગયું સાહેબ મિક્સ.
હા, કમ્પ્લીટ.
હવે ભાઈ, સિરીજ ચાલુ કરો, હાથમાં પકડી રાખજો, આંચકો આવે ચિંતા ના કરતા.
ના ના.
ઓકે, હવે તમે જુઓ કે ભાઈ, આ બોનવિટામાં કેટલી તાકાત છે. ઓકે, અને હવે તમે જુઓ આ ન્યુટ્રીલાઇફમાં કેટલી તાકાત છે. આ ન્યુટ્રીલાઇફ રેગ્યુલર જેટલો બલ્ક છે ને એટલી તાકાત, અને આ બોનવિટા જો ને ધક્કા સ્ટાર્ટ ગાડી છે, બરાબર? એક સાહેબ, આ તમે જુઓ, બરાબર? આ રિઝલ્ટ છે એનું સાહેબ. ઓકે, એક હવે કરી દો બંધ આપની. હવે આ જેને પીવું હોય પી જાવ, આ તો હું જ પી જાઉં. લે, પી જાઉં સાહેબ. અરે પીવો તમે પીવો. આ જેને પીવું હોય પી જાવ ભાઈ. અને.